ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગરમીનો પારો વધવા લાગ્યો છે. આગામી સપ્તાહે ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી વટાવી શકે તેવી શક્યતા છે. આ સંજોગોમાં ઘરો અને ઓફિસમાં એસી ચાલુ થઈ ગયા છે, ત્યારે સયાજીબાગમાં પશુ પક્ષીઓને ઠંડા પાણીનો છંટકાવ કરી રાહત આપવામાં આવી રહી છે. ગરમીથી પશુ પક્ષીઓને રક્ષણ આપવા માટે દિવસમાં બેથી ત્રણ વખત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વાઘ, સિંહ, દીપડા જેવા પ્રાણીઓને પણ પાણીનો છંટકાવ કરીને ગરમી સામે રક્ષણ આપવામાં આવી રહ્યું છે. રીંછ જેવા પ્રાણીઓ પાસે બરફની પાટો મૂકીને ઠંડક આપવામાં આવી રહી છે. તેમજ પક્ષીઓના પિંજરા ઉપર સૂકા તારસા મૂકીને રક્ષણ આપવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે છેલ્લા એક સપ્તાહથી ચાળીસ ડિગ્રી ઉપર ગરમીનો પારો છે. સતત વધી રહેલી ગરમી પશુ પક્ષીઓની હાલત કફોડી બનાવી રહી છે. આગામી દિવસોમાં ગરમીનો કહેર વધી શકે છે, ત્યારે સયાજીબાગના સત્તાવાળાઓ દ્વારા પશુ પક્ષીઓને ગરમી સામે રક્ષણ આપવા માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જંગલમાં રહેતા પ્રાણીઓ, પશુ પક્ષીઓ કોઈ બંધનમાં કે કોઈ પાંજરામાં પુરાયેલા ન હોવાથી તે પોતાની રીતે પોતાની કુદરતી વારા વાતાવરણમાં વ્યવસ્થાઓ કરી લેતા હોય છે, પરંતુ મનુષ્યએ આ પ્રાણીઓને, પશુ પક્ષીઓને પાંજરામાં પૂરી તેમને જોવાની ટિકિટ આપી છે. હાલના સમયમાં જો પ્રાણીઓને પક્ષીઓ કોઈને જોવા હોય તો અમુક વિષયને લગતી ટીવી ચેનલોમાં તે સારી રીતે જોઈ શકાય છે અને તેનો અભ્યાસ પણ કરી શકાય છે. ત્યારે આજના સમયમાં પણ હવે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓને બંધ કરી રાખવા કેટલા યોગ્ય છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે.
નમસ્કાર. હવે ગરમીનું તાપમાન વધી રહ્યું છે. જોકે હવે હજી પણ આખરે આકરો તાપ પડી નથી રહ્યો, મિક્સ સિઝન ચાલી રહી છે, પરંતુ ગરમીના વધતા તાપમાનના લીધે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી પક્ષીઓને ઠંડક મળી રહે તથા ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટેથી હાલ પાણીનો છંટકાવ ચાલુ કરી દેવામાં આવે છે. દિવસમાં બે વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે પિંજરાઓમાં અને પિંજરાઓના આસપાસના વિસ્તારોમાં, જેથી કરીને પ્રાણીઓ પક્ષીઓને ઠંડક મળી રહે તથા ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક થઈ રહે. ભવિષ્યમાં જેમ ગરમી વધશે તો ઘણા ખરા વિસ્તારોમાં સ્પ્રિંકલર્સનું આયોજન પણ કરવા કરવામાં આવશે. ગરમી વધતા સાથે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં ફેરફાર કરવામાં આવશે. પ્રાણી પક્ષીઓના ખોરાકમાં સારું ફ્લુઇડ મળતા એવા ફળ ફળાદી અને શાકભાજીનો ઉમેરો કરવામાં આવશે, જેમ કે તરબૂચ, શક્કરટેટી, કાકડી એ આવા ઇત્યાદિ ચીજ વસ્તુઓનો ખોરાકમાં ઉમેરો અને વધારો કરવામાં આવે છે ગરમી દરમિયાન. ત્યારબાદ એગ્રોનેટ બંધાવવાનું, એગ્રોનેટને પાણીથી ભીની રાખવાની, પિંજરા ઉપર ત્રાલસા મૂકીને ત્રાલસા પર પાણી છંટકાવવાનું, સૂકા ત્રાલસા મૂકીને પાણી છંટકાવવાનું, જેનાથી આખો દિવસ દરમિયાન ઠંડક બની રહે અને પ્રાણી પક્ષીઓને બરફ આપીને ઠંડક પૂરી પાડવાની આ તમામ કામગીરીનું આયોજન ટૂંક સમયમાં હાથ પડશે.